સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ રાત્રિભોજન ત્યાગ-મહાન વ્રત. રાત્રિભોજન એક અભક્ષ્ય છે. શાસ્ત્રોમાં 22 પ્રકારના અભક્ષ્ય ગણાવ્યા છે. તેમાં દિવસે વાપરી શકાય એવા ભક્ષ્ય પદાર્થો પણ રાત્રિભોજન કરી વાપરવામાં આવે તો તે પણ અભક્ષ્ય જ ગણાય છે. દિવસે જે પદાર્થ ખાવાની પીવાની છૂટ હોય તે પદાર્થ રાત્રે વાપર્યા એ અભક્ષ્ય વપરાશનો દોષ ગણાયો છે. અસણમ પાણમ ખાયમમ સાયમમ, આ રીતે ચાર પ્રકારના આહાર મુખ્યત્વે ગણાય છે. અશનમ અશન, રોટલી રોટલા, ભાખરી પૂરી, થેપલા પરોઠા, ભાત ખીચડી પકવાન વગેરે ઘન એટલે સોલિડ પદાર્થો. બીજું પાણમ પાન, પ્રવાહી પાણી એટલે કે રસ, સૂપ, જ્યુસ, અર્ક વગેરે કે પાણી. ત્રીજું ખાયમમ એટલે ફળ, મેવો વગેરે. અને ચોથું સાયમમ એટલે પાન, સોપારી, લવિંગ, એલચી, અજમા, વરિયાળી, તજ કે મુખવાસ વગેરે. આ ચાર પ્રકારની ખાવા પીવાની વસ્તુઓ જે દિવસે ખાવાની છૂટ હોય તે રાત્રે તો અભક્ષ્ય જ ઠરે છે. અહીં ચાટી શકાય કે ચૂસી શકાય તેવા આહારનો પણ નિષેધ છે. દાખલા તરીકે ગોળની કે ખડી સાકરની ગાંગડી કે પતાસું ચૂસે, શેરડીનો ટુકડો ચૂસે કે ચોકલેટ ચીકલેટ ચૂસે કે હરડે હિમેજ કે જેઠીમધ ચૂસે કે ઈસબગુલ પાણીમાં હલાવી ચાટી જાય તે પણ અભક્ષ્ય જ ગણાય, કેમ કે તે ખોરાકનો ભાગ જ ગણાય છે. સર્વસંગ પરિત્યાગીને જે પાંચ મહાવ્રત કયા છે, અહિંસા વ્રત, સત્યવ્રત, અચૌર્ય વ્રત, બ્રહ્મચર્ય વ્રત અને અપરિગ્રહ વ્રત, તે જ રીતે આ રાત્રિભોજન ત્યાગ એ પણ એક મહાન વ્રત ગણાયું છે. ગૃહસ્થ વ્યવહારમાં શ્રાવક પાંચ મહાવ્રતો ન પાળી શકે તો પણ તેને પાંચ અણુવ્રત પાળવાના કહ્યા છે અને સાથે આ રાત્રિભોજન ત્યાગ અમલમાં મૂકે ત્યારબાદ પછી અઘરું પડતું નથી. અભ્યાસ સર્વનો ઉપાય છે. ખોરાક અને ઊંઘ વધારે વધે અને ઘટેડા ઘટે છે. રાત્રિભોજનનો ત્યાગ કરનાર સાધકને પાંચ મહાવ્રતમાં જે આત્મિક લાભ કયા છે તેવા જ પ્રકારનો લાભ આ રાત્રિભોજન ત્યાગ વ્રતમાં પણ હાંસલ થાય છે એમ શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. થોડી મહેનતે રુચિ જાગે કે ગૃહસ્થી પણ આ નિયમ ઉપયોગપૂર્વક ભાવથી પાળી શકાય એમ છે અને તેનું મહત્ ફળ કહ્યું છે. રાત્રિભોજન માટે અગ્નિ પ્રગટાવે ત્યારે ચૂલા, બર્નર વગેરે પર, દિવાલ પર અને આજુબાજુ રહેલા જીવો હણાય. રાત્રે ખોરાક માટે નીકળેલ ત્રસ જીવો પણ હણાય. રાત્રે રસોઈ બનાવવામાં, ખાવામાં અને વાસણ વગેરે સાફ કરવામાં ઘણા ઘણા જીવોની હિંસા થાય. ખોરાક સાથે સૂક્ષ્મ જીવો પણ ખવાઈ જાય અને રોગનું કારણ બને. દ્રવ્ય હિંસા તો ખરી જ, સાથે ભાવ હિંસાનું પણ કારણ થયું. વાસણ સાફ સફાઈ કરે ત્યારે પણ જીવદયા પાળવી રાતના સમયમાં વધુ મુશ્કેલ બને છે.
આ કાળમાં મનુષ્યના સંઘર્ણ નબળા છે, છેવટું સેવાર્થની અપેક્ષાવાળા શરીર છે. ઉપવાસ વગેરે ન થઈ શકે એમ હોય તો દબાણ કરી માત્ર ક્રિયા જડતાથી દેહને કૃશ કરવાને બદલે વિષય કિશાને કૃશ કરવાનું લક્ષ્ય રાખે અને સ્વાદ છોડે તો જ્ઞાનીની આજ્ઞામાં રહેવાનું મહત્ફળ હાંસલ થાય છે. મૂળમાં તો સ્વાદનો ત્યાગ એ આહારનો ખરો ત્યાગ છે, સાથે આત્માર્થ પણ સધાય છે. સ્વાદ છોડવાથી સાધકને બ્રહ્મચર્યનું પાલન પણ સહેલું થઈ પડે છે. મન મક્કમ થતાં કશાય પણ કાબૂમાં આવે છે. જે જાતિ અને જે રંગનો ખોરાક હોય એ જ જાતિના તમસ્કાય એટલે કે અંધારામાં ઉત્પન્ન થતા જીવો રાત્રે ખોરાકમાં આવી પડે છે. પાણીમાં પાણી જેવા, દૂધમાં દૂધ જેવા, ભાતમાં ભાત જેવા અને શાક કે ચટણીમાં જે તે રંગના જીવો ઉત્પન્ન થઈ જાય છે. લાલ મરચાંમાં લાલ રંગના જીવો કે મેંદામાં તે રંગના જીવો એકમેક થઈ જવાથી નરી આંખે પણ દેખાય નહીં. તમસ્કાય જીવો જોવા એ જ્ઞાનીઓએ જ્ઞાનમાં જોયા જાણ્યા, સામાન્ય જીવથી બની શકે નહીં. પણ જીવ હિંસાથી બચવા પૂર્ણ જ્ઞાનીઓએ આ અંગે બોધ કર્યો છે. આધુનિક ભણતર અને આધુનિક આચાર વિચાર અને અનાર્ય સંસ્કારોની છાપથી એમ તર્ક કરવામાં આવે છે. પૂર્વકાળમાં તો વીજળી, ઇલેક્ટ્રિસિટી ન હતી અને હવે તો છે. પણ આ દલીલ નરદમ ભૂલ ભરેલી છે. ભ્રાંતિયુક્ત સમજણ અને અપૂર્ણ જ્ઞાનનું આ ફળ છે. મોહનું પ્રાબલ્ય પણ સાથે છે. વીજળીના બલ્બ કે ટ્યુબલાઇટ કરવા છતાં અને ઝળહળતો પ્રકાશ હોવા છતાં સૂર્યાસ્ત થતાં તમસ્કાઈ જીવો આવી પડે છે. પ્રકૃતિના નિયમને આધારે બધું થયા કરે છે. બાહ્ય કૃત્રિમ પ્રકાશ સાથે આ જીવોને ખાસ વિશેષ સંબંધ છે નહીં. સૂક્ષ્મ વિતરાગ વિજ્ઞાનની વાતો સર્વજ્ઞ વિતરાગે જાણી, જોઈ, અનુભવી અને ત્યારબાદ જીવના કલ્યાણને અર્થે નિષ્કારણ કરુણાથી બોધી છે. અલ્પમતિને લઈને, સમજણના અભાવને લઈને, કુસંગને લઈને અને મોહના પ્રાબલ્યને લઈને આ ન પણ માન્ય થાય કે ન સ્વીકારી શકાય, પણ કુશંકા, કુતર્ક કરવાની જ્ઞાની ના કહે છે. આ દશાએ ન પણ સમજાય તો ખરું જ્ઞાની ગમે એમ ચિંતવી આત્મિક લાભ હાંસલ કરી લેવો એ વિવેકી જીવનું કર્તવ્ય છે. જ્ઞાનીઓએ નિષેધ કર્યો તે માત્ર જીવના હિતના અર્થે, માત્ર નિષ્કારણ કરુણાથી કર્યો છે. માત્ર કહેવું પરમાર્થ હેતુથી રે, કોઈ પામે મુમુક્ષ વાત. જીવને ચેતવ્યા છે, અભક્ષ તે અભક્ષ જ છે, જીવ માને કે ન માને ક્રિયાનું ફળ તો મળવાનું જ. માત્ર જૈન મતમાં જ નહીં, પુરાણ વગેરેમાં પણ ઘણે સ્થાને રાત્રિભોજનનો નિષેધ કર્યો છે. રાતના સમયમાં ખાનપાન ન કરવાનો બોધ અહીં જૈનેતર શાસ્ત્રોમાં પણ મળે છે. કુર્મ પુરાણમાં કહ્યું છે, રાત્રે જમવાથી જીવહિંસા થાય છે, રાત્રિ ધર્મધ્યાન કરવા માટે છે. માર્કંડેય મહર્ષિ કહે છે, અસ્તગતે દિવાનાથે આપો રુધિરમ ઉચ્યતે અને અન્નમ માંસસમ પ્રોક્તમ. એટલે કે સૂર્ય આથમ્યા પછી પાણી લેવાય તો તે પાણી વાપરતા લોહી લીધા જેવું કહેવાય અને અન્ન લીધું તો તે માંસ ખાધા બરોબર છે.
આયુર્વેદ વિજ્ઞાનમાં કહ્યું છે કે સૂર્યાસ્ત પછી હૃદયકમળ અને નાભિકમળ સંકોચાઈ જાય છે. સૂક્ષ્મજીવો ખોરાક સાથે ખાવામાં આવે છે અને રોગનું કારણ બને છે. દ્રવ્ય અને ભાવે જીવહિંસા પણ થાય છે. રાત્રિભોજન વખતે જીવજંતુઓ અને તેના ઝેરથી ઘણી વ્યવહારિક સમસ્યા પણ ઉત્પન્ન થાય છે. માખી આવે તો ઝાડા ઉલટી થાય, જૂ આવે તો જલોદર એટલે કે પેટમાં પાણી ભરાય, કરોળી આવે તો કોઢ પણ નીકળી શકે અને કીડી આવે તો મગજ પર અસર થાય અને બુદ્ધિ બગડે. મૂત્ર રસ્તે બળતરા ઊનવા થઈ જાય. ઝેર ચડવાથી અકાળે મોત પણ થઈ શકે. તિર્યંચોમાં પણ શાકાહારી પશુ પંખીઓ દિવસે ખાય છે અને રાત્રે ગમણ કે માળામાં બેસી રહે છે. ઝાડ જે એકેન્દ્રિય જીવ છે ત્યાં ખોરાક બનાવવાની પ્રક્રિયા એટલે કે ઝાડનું રસોડું પણ સૂર્યોદય થયા પછી શરૂ થાય અને સૂર્યાસ્ત થતાં બંધ થઈ જાય છે. ઝાડ દિવસે શ્વાસ અને ખોરાક બંને લે છે, રાત્રે ફક્ત શ્વાસ જ લે છે. ખોરાક બનાવવાનું કે લેવાનું બંધ થઈ જાય છે, જે વનસ્પતિશાસ્ત્રમાં પણ સાબિતી સાથે જણાયું છે. વિતરાગનો આવો ઉત્તમ ધર્મ અને હિતકારી વચનો મળ્યા પછી પણ રાત્રે ખાવું એ એક રીતે પશુ અને ઝાડ કરતાં પણ ગયા એવું થયું. આખી જિંદગી રાત્રિભોજન ત્યાગ કરનારને અડધા આયુષ્યના ઉપવાસનું ફળ મળે છે એમ શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. મહત્ફળ તો જ્ઞાનીની આજ્ઞા પાલનનું છે. વિતરાગ માર્ગમાં પગ મૂક્યો કે અહીં પુણ્યના ઢગલા છે. જોકે સાધકે લક્ષ્ય તો માત્ર આત્મા તો જ રાખવાનો છે, પણ એક અંશ શાતાથી કરીને પૂર્ણકામતા સુધીની સર્વ સમાધિ, શાતા કે સુખ અહીં જ છે. ભોજન ઉપર, દેહ ઉપર, ભોગ ઉપર જેને ધર્મ કરતાં વધારે પ્રીતિ હોય તે પશુની પેઠે રાત્રેને દિવસે ખાધા કરે છે. પૂજ્ય બ્રહ્મચારીજી પત્ર સુધાના 946મા પત્રમાં આ અંગે આ પ્રમાણે બોધ કરે છે. રાત્રે ખોરાકનો ભાર હોવાથી ઊંઘ પણ વધારે આવે, વિષય ભોગો પ્રત્યે વૃત્તિ વધારે જાય. રાત્રે પેટ ભરેલું હોય તેથી આળસ થાય, ઊંઘ આવે અને વૃત્તિ ચંચળ થાય. ભક્તિમાં ચિત્ત ચોંટે નહીં. સૂર્યાસ્ત પહેલાં, દિવસ આથમતા પહેલાં જો જમી લીધું હોય તો ખોરાક પચી જવાથી આળસ થાય નહીં. રાત્રિ તો ધર્મ ધ્યાન, ભક્તિ ધ્યાન અને શુભ ધ્યાન અર્થે છે. ભક્તિ, વાંચન, વિચાર અને મુખપાઠ કરવામાં કે મોઢે કરેલું બોલી જવાનું રાત્રિના સમયે કરી શકે. જે સાધકને રાત્રિભોજન ત્યાગ વ્રત છે તે દિવસે મૈથુનનો પણ ત્યાગ કરે છે. શાસ્ત્રમાં આ નિયમ પાળવાથી સાધકને રાત્રિભોજનના ત્યાગરૂપ છઠ્ઠી પ્રતિમા પાળનાર ગણાયા, જેનો અનુપમ પારમાર્થિક લાભ હાંસલ થાય છે. પૂજ્ય બ્રહ્મચારીજીએ મોક્ષમાળા પ્રવેશિકાના પાઠોમાં પ્રીતિંકર શેઠની રોચક કથા વર્ણવી છે. શિયાળના ભવમાં મુનિના ઉપદેશથી રાત્રિભોજનનો ત્યાગ કરનાર મગધ દેશમાં પ્રીતિંકર શેઠ રૂપે અવતરી ભગવાન મહાવીર પાસે સેમ અંગીકાર કરી મોક્ષે સિધાવે છે.
રાત્રિભોજન ત્યાગ કરનારે સૂર્યોદય પછી અને સૂર્યાસ્ત પહેલાં 2 ઘડી એટલે કે 48 મિનિટ છોડી દઈને આહાર કરવો, જેથી વ્રત ભંગ થવાનો સંભવ રહે નહીં એમ પરમ કૃપાળુદેવે બોધ્યું છે. દૂધ, દવા કે પાણીની છૂટ રાખી હોય તે ચોવિહાર તરીકે ગણતરીમાં લઈ ન શકાય. પાણી લીધું એટલે કે ચોવિહાર ન ગણાય, ત્રિવિહાર ગણાય. ઘણા બધા રોગોની ઘણી દવાઓ માત્ર રાત્રે લેવામાં આવે તો જ અસર કરે એવું કંઈ છે નહીં. ત્યાં પણ યોગ્ય તબીબી સલાહ સૂચન કરી દવા લેવાનો સમય બદલાવી વ્રત નિયમ શુદ્ધપણે પાળી શકાય એવું ઘણે ભાગે બની શકે છે. મન હોય તો માળવે જવાય, પણ મુખ્ય અંતરાય હોય તો જીવનો અનિશ્ચય છે. સાંજના ખોરાકમાં વધુ પડતા મસાલાવાળા, તીખા તમતમતા ખોરાક કે તીખા કે ખારા અથાણા વગેરેના વપરાશમાં કાપ મૂકે, રાતના ભોજનમાં કઠોળ વગેરેના વપરાશનો કાપ મૂકે અને ફરસાણ ન વાપરે કે ઓછા વાપરે તો પણ રાત્રે પાણીની તરસ લાગે નહીં. ફરસાણ વગેરે મસાલાવાળી વસ્તુ બપોરે વાપરી લેવાથી રાત્રે પાણી પીવાની જરૂર રહેતી નથી. શરૂઆતમાં રાત્રે પાણી વિના ન ચાલે એમ જણાય તો થોડે થોડે કરી રાત્રે પાણી વાપરવાની ટેવ ઓછી કરવી. 3 4માંથી 2 અને 2માંથી 1 વખત અને 1માંથી તદ્દન બંધ કરી શકાય. પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે અભ્યાસ સર્વનો ઉપાય છે. દિગંબર મુનિ તો ઠામ ચોવિહાર કરે અને ચૈત્ર વૈશાખની ગરમીના દિવસોમાં પણ એક જ વખત જમે ત્યારે પાણી વાપરે અને પછી છેક બીજે દિવસે બપોરે એટલે કે 24 કલાક પછી પાણી વાપરે અને તો પણ 100-100 વર્ષ જેટલા લાંબા આયુષ્ય ભોગવે છે. આવા દાખલા આ કાળમાં પણ જોવા મળે છે. એક વખત શું ટેવ પડી ગઈ પછી પાળવું અઘરું પડતું નથી, સહજ થઈ જાય છે. રાત્રિ ભોજનના ત્યાગથી પેટના, ફેફસાના, અસ્થમા કે દમ વગેરે જેવા અને ચામડીના એલર્જી વગેરેના રોગો ઓછા કે તદ્દન નાબૂદ થતા જોવામાં આવે છે. આ તો માત્ર વ્યવહારિક લાભ થયો, પણ ધર્મને માર્ગે જીવ ચડ્યો કે પુણ્યના ઢગલા જ છે. પુણ્ય છતાં પુણ્ય હોત હૈ. એ રીતે શુદ્ધને લક્ષ્ય શુદ્ધ આરાધતા જીવ શાશ્વત સુખને પામે છે. મૂળમાં તો જ્ઞાનની આજ્ઞાની રુચિ જાગી એ આજ્ઞા રુચિ કે બીજ રુચિ સમકિતની ગણતરીમાં આવે છે. રાત્રિભોજનનો ત્યાગ મૂળમાં તો અણઆહારી પદ હાંસલ કરવા માટે છે. રાત્રે અને દિવસે અને શાશ્વત રીતે કાયમી ધોરણે એક પણ પરમાણુના આહાર પરિણામ વિના જીવ જીવ્યા જ કરે, જીવ્યા જ કરે તે મૂળ શુદ્ધ જીવાત્માનું રૂપ, તે આત્મપદ પ્રાપ્ત કરવાનું મૂળ ધ્યેય અહીં છે. અનંતકાલથી આ જીવે દિવસે ને રાત્રે ખાખા કર્યું છે. હવે એક પરમાણુ માત્રની ન મળે સ્પર્શતા. મૂળમાં તો અનાહારી પદ, સિદ્ધ પદની ભાવના અર્થે રાત્રિભોજન ત્યાગ વ્રત કર્તવ્ય છે. આ ધ્યેય હાંસલ કરવા રાત્રિભોજન ત્યાગ સાથે વિષય અને કષાય પણ છોડવાના છે એમ પરમ કૃપાળુદેવે બોધ્યું છે. અને તેમ થતાં સમજાય કે પૂતગલ ખાણો, પૂતગલ પીણો, પૂતગલ હુંકી કાયા, વર્ણગંધ રસ ફરસ સૌવે, પૂતગલ હુંકી માયા. ખાનપાન પૂતગલ બનાવે, નહીં પૂતગલ વીણ કાય, વર્ણાદિક નહીં જીવ મેં એ દીનો ભેદ બતાય. સંતો દેખીએ એ પરગટ પૂતગલ જાલ તમાશા.
મૂળમાં જ્ઞાનની આજ્ઞા માને અને ઠપકો, પરમાર્થ ઠપકો. એષાન વિદ્યા ન તપો ન દાનમ જ્ઞાનમ ન શીલમ ન ગુણો ન ધર્મમ તે મર્ત્ય લોકે ભુવિ ભારભૂતા મનુષ્યરૂપેણ મૃગાશ્ચરંતી. ચાણક્ય નીતિ. જે જીવ જ્ઞાનની આજ્ઞાએ ધર્મ આદરી શકતો નથી ત્યાં મૃત્યુલોકમાં એક ભાર રૂપે મનુષ્યના રૂપમાં મૃગા એટલે પ્રાણી તરીકે ફરે છે. સત્પુરુષોનું યોગબળ, જગતનું કલ્યાણ કરો. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.